ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. દેશમાં વહેલું ચોમાસું બેસવાની અંબાલાલ પટેલની આગાહી છે. દસથી બારમી મે દરમિયાન પ્રી Monsoon એક્ટિવિટી શરૂ થવાની પણ શક્યતાઓ. આઠથી બાર જૂન દરમિયાન દેશમાં ચોમાસું બેસવાની આગાહી છે. રાજ્યમાં અઠ્યાવીસ જૂનથી મોટાભાગની જગ્યાએ વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થવાની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો વલસાડ, બનાસકાંઠામાં અતિ ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં બે દિવસ બાદ આકરી ગરમી પડવાની પણ અંબાલાલની આગાહી છે. મધ્ય ગુજરાતમાં તાપમાન તેતાળીસ ડિગ્રીને પાર થવાની શક્યતાઓ છે. તો વડોદરા, આણંદ, અમદાવાદમાં બેતાળીસ ડિગ્રીથી વધુ તાપમાન રહેશે.
કાળઝાળ ગરમી તો પડી જ રહી છે, પરંતુ સાથે સાથે ચોમાસું કેવું રહે તે પ્રકારે માહિતી મેળવવા માટે હાલ આપણે આગાહીકાર અંબાલાલ પટેલ પાસે ઉપસ્થિત છીએ. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ચોમાસું કેવું રહેશે?
આધુનિક વિજ્ઞાન પ્રમાણે જોવા જઈએ તો અલ નીનોની સ્થિતિમાંથી લા નીનોની અસર થવાની શક્યતા વૈજ્ઞાનિકો દ્વારા થયેલ છે. એટલે એ પ્રમાણે જોવા જઈએ અને ગ્રહો પ્રમાણે પણ જોવા જઈએ તો આ વખતનું ચોમાસું જે છે એ વહેલું આવવાની શક્યતા રહે છે અને મે માસના અંતમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે. બંગાળ ઉપસાગરમાં તો દસથી બાર મેમાં હલચલ જોવા મળશે. પરંતુ શરૂઆતનું ચોમાસું વહેલું આવવા છતાં જુલાઈ મહિનામાં વરસાદ સારો પડવાની શક્યતા રહેશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પાછો વરસાદ સારો થવાની શક્યતા રહેશે. ક્યાંક ઓક્ટોબર સુધી વરસાદ થઈ શકે, પરંતુ ઓક્ટોબરમાં દરિયા કિનારે પવનનું જોર વધારે રહેશે. આહવા, ડાંગ, વલસાડના ભાગમાં વધુ વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગમાં વધુ વધુ વરસાદ થશે. કોઈ ભાગમાં ભારે વરસાદ થશે. જૂનાગઢ, દક્ષિણ સૌરાષ્ટ્રના અમરેલીના ભાગમાં વરસાદ થશે. સુરતના ભાગમાં વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આઠ જૂનથી દરિયામાં પવનો બદલાશે. આઠથી બાર જૂનમાં શરૂઆતના વરસાદ આવી જવાની શક્યતા રહેશે. પંદર જૂનથી પવનની ગતિ વધશે, એટલે અઢાર જૂન કે ઓગણીસ જૂન પાસે આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ સારો વરસાદ થવાની શક્યતા લગભગ અઠ્યાવીસ જૂન બાદ થવાની શક્યતા રહેશે. અને સાત જુલાઈ સાત જુલાઈથી સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. વીસ જુલાઈથી દેશના ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પાછો વરસાદ સારો થવાની શક્યતા રહેશે અને ઓક્ટોબરમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ શરૂઆતનો વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં વધતો ઓછો રહેવાની શક્યતા રહેશે. જેમાં બનાસકાંઠાના ભાગમાં વધુ વરસાદ રહેશે, સૌરાષ્ટ્રના ભાગમાં વધુ વરસાદ રહેવાની શક્યતા રહેશે, અમરેલીના ભાગમાં પણ કંઈક વરસાદ રહેવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગમાં વરસાદ રહેવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ પવન સાથે વરસાદ રહેવાની શક્યતા રહેશે. પાક માટે આ ચોમાસું શરૂઆતના ચોમાસા શરૂ થયા પછી ક્યારેક બ્રેક પડતી હોય છે, એટલે એ વખતે જો જે કાતરા નામની જીવાત છે, ગુજરાત હેરી કેટરપિલર, એ એનો જો ઉપદ્રવ વધે તો ચોમાસામાં બ્રેક થઈ શકે છે. પાછોતર જે ચોમાસું એ સારું છે, પણ નિંગલ અવસ્થાના પાકને જે નુકસાન કરવાની શક્યતા રહેશે અને પવનની ગતિના કારણે કેટલાક પાક પડી જવાની શક્યતા રહેશે. સપ્ટેમ્બરના આગળ ઓક્ટોબરમાં એ પાથરા પાથરાઓમાં જીવાત પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને જીવાત જે છે એ તેરમી સપ્ટેમ્બર બાદ લગભગ ત્યાંની બાદ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચેમાં જે જે પાથરાઓ છે ઓક્ટોબરની શરૂઆત શરૂઆત સુધીમાં તેમાં જીવાત પડવાની શક્યતા રહેશે અને ઓક્ટોબર માસમાં દરિયા કિનારેના ભાગોમાં પવન સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
બિલકુલ, તો આ વખતે જે ચોમાસાની શરૂઆત થવા જઈ રહી છે એ સાત દિવસ પહેલાં જ શરૂ થઈ જશે અને તેનું કારણ ગ્રહોની સ્થિતિ પણ છે, સાથે જ અલનીનોની જે અસર છે તેના કારણે પણ આ વખતે ચોમાસું એક અઠવાડિયા પહેલાં શરૂ થઈ જશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ગાંધીનગર.